હેલો મિત્રો, આજે થઈ છે અઢાર નવેમ્બર બે હજાર પચીસ ને મંગળવાર. આજે જાણીશું ગુજરાત રાજ્યને લગતા દસ મહત્વપૂર્ણ સમાચાર, તો બન્યા રહેજો અમારી સાથે.
ગિરિરાજ ડેવલપર્સનું બેંક લોનમાં કરોડોનું કૌભાંડ. રાનોલી બીઓબી શાખામાં ત્રણ પોઈન્ટ સુડતાલીસ કરોડની છેતરપિંડી, આઠ સામે ગુનો નોંધાયો છે. રાનોલી સ્થિત બેંક ઓફ બરોડા શાખામાં ગિરિરાજ ડેવલપર્સ દ્વારા આશરે ત્રણ પોઈન્ટ સુડતાલીસ કરોડની લોન છેતરપિંડી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. પોલીસે તપાસના આધારે કુલ આઠ લોકો સામે ગુનો નોંધ્યો છે. આરોપ છે કે ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કરીને કંપનીએ લોન પ્રાપ્ત કરી હતી અને તે રકમનો ઉપયોગ નિર્ધારિત પ્રોજેક્ટમાં ન કરતા અન્યત્ર વાળવામાં આવી હતી. તપાસ દરમિયાન અનેક ગેરરીતિ દસ્તાવેજો અને મંજૂરી પ્રક્રિયામાં ઉલ્લંઘનો પણ બહાર આવ્યા છે. બેંકને મોટા નાણાકીય નુકસાનનો સામનો કરવો પડ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ માટે દસ્તાવેજોની ફોરેન્સિક ચકાસણી શરૂ કરી છે. જેમ જેમ તપાસ આગળ વધી રહી છે તેમ વધુ વિગતો બહાર આવવાની શક્યતા છે.
ભાવનગર હત્યાકાંડ: ફોરેસ્ટ અધિકારીએ પત્ની અને બે બાળકોની હત્યા કરી લાશો દાટી મૂકી, પોલીસ દ્વારા ધરપકડ. ભાવનગરમાં એક ગંભીર હત્યાકાંડ બહાર આવ્યું છે, જેમાં ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખંભલા પર પોતાની પત્ની અને બે બાળકોની હત્યા કરવાનો આરોપ છે. પોલીસને પરિવારના ત્રણેય સભ્યો દસ દિવસથી ગુમ હોવાની માહિતી મળી હતી. તપાસ દરમિયાન એક જગ્યાએ ખોદકામ કરતા પથ્થર બાંધી દાટેલી લાશો મળી આવી હતી. ફોરેન્સિક ટીમ અને ડોગ સ્ક્વોડે સ્થળ પરથી પુરાવા એકત્ર કર્યા છે. અધિકારીને પોલીસ દ્વારા સસ્પેક્ટ તરીકે કસ્ટડીમાં લેવામાં આવ્યો છે અને પૂછપરછ ચાલુ છે. હત્યા પાછળનું કારણ હજુ સ્પષ્ટ નથી થયું, પરંતુ કુટુંબમાં તણાવ કે અન્ય વ્યક્તિગત કારણોની દિશામાં તપાસ ચાલી રહી છે. ત્રણેય લાશો પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી છે. ડિજિટલ અને ટેકનિકલ પુરાવાની પણ તપાસ થઈ રહી છે. આ ઘટનાએ ભાવનગરમાં ભારે ચકચાર ફેલાવી છે અને લોકો ન્યાયની માંગ કરી રહ્યા છે.
ગાંધીનગરના પેથાપુરમાં સરકારી જમીન પરની ગેરકાયદેસર બે દરગાહો તોડી પાડાઈ, દસ્તાવેજોમાં અનિયમિતતાઓ બહાર આવતા કાર્યવાહી. ગાંધીનગરના પેથાપુર વિસ્તારમાં સરકારી જમીન પર બનેલી બે દરગાહો પર તંત્ર દ્વારા ડિમોલિશન કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બંને દરગાહો વકફ બોર્ડમાં રજિસ્ટર્ડ હતી, પરંતુ જમીન સંબંધિત દસ્તાવેજોમાં અસંમતિ જોવા મળતા પગલું લેવાયું છે. તંત્રના કહેવા મુજબ બાંધકામ માટે જરૂરી મંજૂરી અને કાયદેસર દસ્તાવેજો ઉપલબ્ધ ન હતા. રેકર્ડની વેરિફિકેશન દરમિયાન લગભગ પંદરસો એન્ટ્રીમાં અનિયમિતતાઓ જોવા મળતા તપાસ ઝડપી કરવામાં આવી હતી. ડિમોલિશન દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ ગડબડ ન થાય. સ્થાનિક લોકો વચ્ચે આ કાર્યવાહી અંગે ચર્ચા અને મતભેદ જોવા મળ્યા છે. તંત્રનો દાવો છે કે સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર કબજા સામે નિયમ મુજબ પગલાં લેવાયા છે. વધુ દસ્તાવેજોની ચકાસણી બાદ તંત્ર વધુ માહિતી જાહેર કરશે.
વેરો ચૂકવ્યા પછી જ કૃષિ સહાય મળશે, સરકારના નવા નિયમોથી ખેડૂતોમાં ચર્ચા. રાજ્ય સરકારે પાક નુકસાનને ધ્યાનમાં રાખીને મોટા કૃષિ સહાય પેકેજની જાહેરાત કરી છે, પરંતુ આ પેકેજ હેઠળ સહાય મેળવવા માટે ખેડૂતોને પહેલા બાકી રહેલા વેરા અને સંબંધિત ટેક્સ ચૂકવવાનું રહેશે એવું સ્પષ્ટ કરવામાં આવ્યું છે. આ નિયમ જાહેર થતાં અનેક ખેડૂત સંગઠનોમાં અસંતોષ જોવા મળ્યો છે. ખેડૂતોનું માનવું છે કે નુકસાન પછી સહાય મળવી જોઈએ, પરંતુ પહેલેથી વેરો ભરવાની શરત નાના ખેડૂત માટે ભારરૂપ સાબિત થઈ શકે છે. સરકારના અધિકારીઓનું કહેવું છે કે સહાય સીધી ડીબીટી માધ્યમથી ખેડૂતોના ખાતામાં જમા થશે. અરજી કરવાની પ્રક્રિયા ગ્રામ પંચાયતના વીસીઈ અને વીએલઈ સેન્ટર દ્વારા ચાલુ છે. સહાય માટે જરૂરી તમામ દસ્તાવેજો રજૂ કરવું ફરજિયાત રહેશે. કેટલાક વિસ્તારોમાં ખેડૂતો આ શરતોને લઈને ચર્ચા કરી રહ્યા છે અને સરકાર પાસે સ્પષ્ટતા માંગવામાં આવી રહી છે. આ મામલે આગળ કોઈ ફેરફાર કે રાહત આપવામાં આવે છે કે નહીં તેની રાહ જોવાઈ રહી છે.
ગુજરાતમાં પાણીની કરકસર નહીં કરીએ તો જળસંકટની ભીતિ, ભૂગર્ભ જળના અતિઉપયોગથી પરિસ્થિતિ ગંભીર. ગુજરાતમાં પાણીની વપરાશને લઈને ગંભીર ચિંતા વ્યક્ત થઈ રહી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ જળનું અતિરેક ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે પાણીનું સ્તર ઝડપી ગતિએ નીચે ઉતરી રહ્યું છે. નિષ્ણાતોના જણાવ્યા મુજબ, ખેતી, ઉદ્યોગો અને શહેરી વિસ્તારોમાં પાણીની માંગ સતત વધી રહી છે. જો હાલની ગેરજવાબદાર વપરાશ ચાલુ રહી તો આગામી વર્ષોમાં રાજ્યને ગંભીર જળ સંકટનો સામનો કરવો પડી શકે છે. વિદ્યમાન રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને રિચાર્જ સ્ટ્રક્ચર્સ પૂરતા પ્રમાણમાં કાર્યરત નથી. સરકાર દ્વારા પાણી બચત અંગે જાગૃતિ અભિયાન અને નવા રિચાર્જ પ્રોજેક્ટ શરૂ કરવાની વાત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં પાણીનો કપાત અને મર્યાદિત પુરવઠાની સ્થિતિ પણ જોવા મળી રહી છે. નાગરિકોને પાણી બચાવવાના ઉપાયો અપનાવવા અપીલ કરવામાં આવી છે. ભવિષ્યમાં પાણીની માંગ વધશે, તેથી પાણીનું સંરક્ષણ હવે અત્યંત જરૂરિયાત બની ગયું છે.
વડતાલમાં ત્રણ પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયાની પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સાથે યુવક ઝડપાયો. વડતાલમાં ખેડા એલસીબી પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે એક યુવકને ત્રણ પોઈન્ટ નેવ્યાસી લાખ કિંમતની કુલ બારસો છન્નું રીલ ચાઇનીઝ દોરી સાથે ઝડપ્યો હતો. દોરી ઘરના વરંડામાં કપડાની નીચે છુપાવી રાખવામાં આવી હતી, જેને પોલીસે સર્ચ દરમિયાન બહાર કાઢી હતી. આ મામલે ઝડપાયેલા યુવકનું નામ કમલેશ ઉર્ફે કમ્મો પરમાર હોવાનું સામે આવ્યું છે. પૂછપરછમાં તેણે સ્વીકાર્યું છે કે દોરીનો જથ્થો ઉમરેઠના એક વ્યક્તિ પાસેથી મેળવ્યો હતો. ચાઇનીઝ દોરી પર રાજ્ય સરકાર દ્વારા પ્રતિબંધ હોતા આ જથ્થાની ખરીદી, વેચાણ બંને ગુનામાં ગણાય છે. પોલીસ હવે સપ્લાય ચેઇન અને દોરી કોને પહોંચાડવાની હતી તેની વધુ તપાસ કરી રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા કાઇટ સિઝન પહેલા આવી કામગીરી વધારવાની સૂચના પણ આપવામાં આવી છે. મામલો આગળ વધતા વધુ લોકો સંકળાયેલા હોઈ શકે છે એવી આશંકા વ્યક્ત થઈ રહી છે.
અંબાલાલ પટેલની આગાહી, આગામી દિવસોમાં ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા, ખેડૂતોમાં ચિંતા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં બનેલી હવામાન સિસ્ટમ અને ઉપરની હવાનું દબાણ બદલાતા વાતાવરણમાં અચાનક ફેરફાર થઈ શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં વરસાદની અસર ખાસ કરીને વધુ દેખાઈ શકે છે એવી આગાહી તેમણે કરી છે. આ સમયખંડ પાક માટે મહત્વનો હોવાથી ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. કમોસમી વરસાદથી ઊભા પાકને નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાનની સ્થિતિ ધ્યાનમાં રાખીને પાણીનો નિકાલ અને સાવચેતીના પગલાં વહેલા લેવા નિષ્ણાતોએ સલાહ આપી છે. એટલું જ નહીં, નીચાણવાળા વિસ્તારોમાં પણ સંભવિત પાણી ભરાવા માટે તૈયારી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની સત્તાવાર સૂચનાઓ પણ આગામી દિવસોમાં જાહેર થવાની શક્યતા છે. ખેડૂતોને પાક બચાવવાના જરૂરી પગલાં રાખવા અને હવામાનમાં બદલાવને ધ્યાનમાં રાખવા વિનંતી કરવામાં આવી છે.
ગાંધીનગર મેટ્રો ખાતે મહિલાઓની મંગલમ કેન્ટીન, સ્વરોજગાર અને સફળતાનું નવું મોડેલ. ગાંધીનગરના સેક્ટર વન મેટ્રો સ્ટેશન પર મંગલમ કેન્ટીન નામથી ચાલતું મહિલાઓનું સહાય સમૂહ દ્વારા સંચાલિત કેન્ટીન આજકાલ ચર્ચામાં છે. જીએમઆરસી અને જીએલપીસીની સંયુક્ત પહેલ હેઠળ શરૂ થયેલી આ વ્યવસ્થા અનેક મહિલાઓને રોજગાર અને આત્મનિર્ભરતા તરફ લઈ જઈ રહી છે. કેન્ટીનમાં થેપલા, ઢોકળા, સમોસા, મેગી, ચા, કોફી જેવા હળવા અને સ્વાદિષ્ટ નાસ્તાની સરળ ઉપલબ્ધતા મુસાફરો અને ઓફિસ જવાવાળા લોકો માટે ઉપયોગી બની છે. અહીં કામ કરતી મહિલાઓ માટે આ માત્ર કમાણીનું સાધન નથી, પરંતુ પોતાનું કામ સંભાળવાની આત્મવિશ્વાસ આપતું મંચ છે. આ પ્રોજેક્ટ બતાવે છે કે યોગ્ય સપોર્ટ મળે ત્યારે મહિલાઓ સ્વરોજગારમાં કેવી રીતે સફળ થઈ શકે છે.
નડિયાદમાં ઉત્તરાયણ પહેલા જીવલેણ ચાઇનીઝ દોરીનો કિસ્સો, એક યુવતીનું ગળું ગંભીર રીતે ઈજા પામ્યું. નડિયાદમાં એક યુવતી ટુ વ્હીલર ચલાવતા સમયે ચાઇનીઝ દોરી ફસાઈ, જ્યાં તેનું ગળું ગંભીર રીતે ઈજા પામ્યું છે. પોલીસે અગાઉની તપાસમાં જણાવ્યું છે કે દોરીને લઈને ઉલ્લેખિત ગેરકાયદેસર વપરાશ હજુ પણ વધી રહ્યો છે. ઉત્તરાયણ તહેવાર નજીક આવ્યા છે ત્યારે લોકો પતંગ રસિયા માટે દોરીઓ ખરીદે છે, પરંતુ કેટલાક નુકસાનકારક દોરી, જેમ કે ચાઇનીઝ દોરી, સતત જોખમ ઊભું કરે છે. ગુજરાત હાઈકોર્ટે પણ ચાઇનીઝ દોરીઓ પર પ્રતિબંધ લાદવાનો આદેશ કર્યો છે અને યોગ્ય કાર્યવાહી માટે તંત્રને સાવધ કરવાની સલાહ આપી છે. ઉપયોગકર્તાઓને સલાહ આપવામાં આવી છે કે તસરતથી પતંગ દોરી પસંદ કરો અને સલામતીને પ્રથમ પ્રાધાન્ય આપો.
છોટાઉદેપુરમાં આપનું શક્તિ પ્રદર્શન, ચૈતર વસાવાની સભામાં બસો કોંગ્રેસ ભાજપ કાર્યકરો જોડાયા. છોટાઉદેપુરમાંથી રાજકીય ચાહકો માટે એક મહત્વનું સમાચાર સામે આવ્યું છે. અહેવાલ મુજબ, આમ આદમી પાર્ટી દ્વારા યોજાયેલ ચૈતર વસાવાની સભામાં લગભગ બસો કોંગ્રેસ અને ભાજપ કાર્યકરો આપમાં જોડાયા છે. આ જોડાણને સ્થાનિક સ્તરે આપ માટે એક મોટું શક્તિ પ્રદર્શન માનવામાં આવી રહ્યું છે. સભામાં નેતાઓએ એકતા, નવા વિચાર અને પરિવર્તનની વાત કરી હતી. આ ઘટના આગામી ચૂંટણી પહેલા આપ માટે હકારાત્મક સંકેત બની શકે છે. વિશ્લેષકો કહે છે કે છોટાઉદેપુર વિસ્તારમાં પાર્ટીની પકડ વધુ મજબૂત બની શકે છે. નવા જોડાયેલા કાર્યકરો પણ મંચ પર ઉપસ્થિત રહી સમર્થન વ્યક્ત કર્યું હતું. વિપક્ષી પાર્ટીઓ માટે આ એક ચેતવણીરૂપ રાજકીય ફેરફાર તરીકે જોવામાં આવી રહ્યું છે. આ જોડાણના અસરકારક પરિણામો આગામી મહિનામાં દેખાઈ શકે છે. જો તમને અમારા આજના આ સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન જરૂરથી.